વાપી મહાનગરપાલિકા દ્વારા ડુંગરીફળિયામાં ગેરકાયદેસર ભંગારના ગોડાઉન તોડી પાડવામાં આવ્યા. વાપી મહાનગરપાલિકા દ્વારા વાપી મનપાના વહીવટદાર ભવ્ય વર્મા આઈએએસ તથા મનપાના કમિશનર યોગેશ ચૌધરીના સીધા માર્ગદર્શન હેઠળ વાપી મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ડુંગરીફળિયામાં ગેરકાયદેસર ભંગારના ગોડાઉન તોડી પાડવામાં આવ્યા છે. આ ગોડાઉનો રહેણાંક ઝોનમાં હતા અને રહેણાંક વિસ્તારની બાજુમાં હતા. છેલ્લા 4 મહિનામાં ડુંગરી ફળિયા અને કરવડ વિસ્તારમાં આગની ઘણી ઘટનાઓ બની છે તથા ભંગારના ગોડાઉનોના માલિકોએ જી ની એન પણ લીધેલ નથી. તેથી અનધિકૃત ભંગારના ગોડાઉનોના માલિકોને અંતિમ નોટિસ ફટકારી સ્વેચ્છાએ સદર ગોડાઉન દૂર કરવા જણાવેલ, પરંતુ તેઓ દ્વારા મનપાની આખરી નોટિસની અવગણના કરતા નોટિસ પીરિયડ પૂર્ણ થયા પછી કોર્પોરેશને આવા જોખમકારક 100 ઉપરાંત અનધિકૃત ભંગારના ગોડાઉનોને તોડી પાડ્યા છે. રિપોર્ટ જીતેન્દ્ર માહ્યાવંશી, વાપી.
ડુંગરી ફળિયા વિસ્તારમાં જે આજે મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનની પ્રક્રિયા ચાલે છે, જે આજુબાજુના રહેણાંક વિસ્તાર માટે બહુ એક સારી પ્રક્રિયા કરી રહ્યા છે મહાનગરપાલિકાવાળા અધિકારીઓ.